માંડળ પે સેન્ટરમાં શિક્ષિકા જાગૃતિબેનની બદલી વિદાય પર વિદ્યાર્થીઓ ચોધાર આંસુએ રડ્યા. શાળામાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા. અમરેલી જિલ્લાના rajula તાલુકાના માંડળ પે સેન્ટરના શિક્ષિકા જાગૃતિબેન પટેલની તેમના વતન બદલી થતાં શિક્ષકો દ્વારા વિદાય સમારોહ યોજાયો. શાળાના આચાર્ય મનસુખભાઈ, એસએમસી કમિટી, ગ્રામજનો અને વહાલા ભૂલકાઓનો જાગૃતિબેન પટેલે હૃદયથી આભાર વ્યક્ત કર્યો. જાગૃતિબેન પટેલ લગભગ બાર વર્ષથી માંડળ પે સેન્ટરમાં ફરજ બજાવતા હતા. જ્યારે આ વિદાય સમારોહ યોજાયો ત્યારે શાળાના શિક્ષકો, બાળકો અને વાલીઓ હિબકે ચડ્યા હતા. પરિવારના સભ્યની વિદાય જેવા લાગણીસભર દ્રશ્યો સાથે ચોધાર આંસુએ બાળકો રડ્યા હતા. ગામ સાથે દિલના સંબંધ રાખતા શિક્ષિકાએ શાળાના બાળકોને પોતાના બાળકો સમજીને રાખ્યા હતા. ભણવામાં નબળા બાળકો માટે અલગ શિક્ષણ આપીને બાળકોના ભવિષ્યની ચિંતા શિક્ષિકા કરતા હતા. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.